છોકરો ખોવાનો છે બે ત્રણ દાડાથી, હારો જડતો નહીં. કપૂરજીને ત્યાં જવું પડશે. લાઈને કપૂરજીને ત્યાં જવું. કપૂરજી ઘરે તો જવું, પણ કપૂરજી ઘરે હોય તો સારું સારું.
પાર્ટી કમી લાગે ભાઈ તમે હો.
તમે ગયા હતા
દાડી બાજુ જો લીલા લેર લાગે હો.
મજા હે હાલ તો કોઈ.
દાડી બાજુ
હા કપૂરજી.
ચમશે?
હા.
શું કામ પડ્યું આજે મારું?
હમણાંથી છોકરો ખોવાનો છે, જડતો નહીં બે ત્રણ દાડાથી.
એવું થયું હે?
હોવે.
તો મારો એક ભૂવો હે, ફોન કરી આલો, જો તમારે મેળ આવે તો તમારો કિસ્મત પછી.
કરો ફોન તો.
હાલો ભુવાજી, કેટલે હતા? ઘરે હતા ને? તો એક જોરાવાનું હતું, અત્યારે આવવાના. સારું હેડો.
જાવ પછી.
હોવે.
ચાલો પા.
એ વાતનો તો મેં જ આવ્યો પણ યાર મને વિશ્વાસ નથી, પણ જોરદાર મેં આવ્યો ભુવાજી વાતનો આપણે.
આ શેતુડીની તો વાત જ બીજી.
ભુવાજી મને યાર ગામ
ગમે એવું કામ હોય તો એ કરી નાખે છે.
મેં તો ઘણી બાધા લીધી, પણ મને એવું લાગ્યું મૂકું હવે કોમ નહીં જ થાય, પણ તોય ભુવાજી થઈ ગયું. તમારી કઈ બાધા લીધી.
વાત તારા કરે મેલા.
મારે જે ના થાય એમાં કોમ મારી માતા એને સીતુડી કરે છે.
ભુવાજી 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 બરોબર.
ના થાય એમાં કોમ સીતુડી કરે છે.
હલો, હા બોલો બોલો પોપટલાલ. ના ના બસ આપણે બેઠા કે આવતા રહો. ભોજીને બે બેઠા જ છે, આવતા રહો, કોઈ વાંધો નહીં તમને. એ હા ભુવાજી બાધાવાળા આવે છે.
આ બધા બધા કોમ જે ના થતું હોય એ સીતુડી કરશે.
ફોન આવ્યો મને કે આવે છે, થોડીક વાર લાગે.
આજે બોલાવી લેવાના, બરોબર. હા હા બોલાવો.
ભુવાજી હારા હે ને, એક રૂપિયો લેતા નહીં, જો તમારું કામ ના થાય ને તો હું બેઠો.
એમ ને કપૂરજી.
આવો આવો ભુવાજી, આવો.
આવો.
આવો આવો ભુવાજી.
એ આવો, બેહો બેહો બેહો.
ચા પાણી કરો.
ના ના, સા તો નહીં પીવું.
નહીં પીવું એમ ને? બરોબર, ચા પાણી કરો. હું શેતુડીને પૂછી લઉં હો.
હા બરોબર, તમે જ ના ના પૂછવું જરૂરી છે ને યાર.
ચમકાનું શેતુડી.
ના ના બરોબર.
ભલે ભલે ને પાવર ઉતારી હતી એટલે મારે પૂછવું પડે શેતુડીને.
હા શું ભુવાજી?
એ શેતુડી એક વેન લઈને વેણાની કાંટે આવી શેતુડી વેન લઈને.
હા શું ભુવાજી, વેન ખરો તમારો? હા શું, હા શું ભુવાજી?
હું શેતુડી છું. બોલો કોમ બોલો.
તમે કોમ બોલો છું, તમે શું કોમે આયા છો?
છોકરો ખોવાનો છે, 5 દાડા થયા.
શું બાપલો કોઈ છે તમારે? કેટલા દાડા થયા?
5 દાડા થયા.
ભુવાજી પોસ દાડે છોકરો જડતો નહીં, હવે ગોતી આલવો પડશે, આપણી જવાબદારી. તમારો છોકરો આવી જાય.
હા શેતુડીઓમાં, હા શેતુડીઓમાં વેણ આલજી. હું શેતુડી માતા છું. શેતુડી આવી વેણ આલો માં છે મારી શેતુડીનો વેણ પડે.
વેણ વેણ ભુવાજી વેણ. હા
શેતુડીનો જો વેણ પડે અને ત્રણ દાડા જો ગોતી ના લાવું, હું શેતુડી ના કહેવરાવું.
કે આ વાતનો
છોકરો ગોતી લાવજો, શેતુડીના બેવડો.
હા
તમારો શેતુડીનો વધાવો.
વધાવો ભુવાજી. હા શું ભુવાજી, વધાવો ખરો તમારો? વધાવો વધાવો ભુવાજી.
ત્રણ દાડા શેતુડી છોકરો ગોતી લાવે, બરોબર?
હા,
તો આઈને દર્શન કરી જાય શેતુડીના.
છોકરાને લઈને આવજો હમણાં, બરોબર?
આ વેણ પડે
વેણ. હા શું ભુવાજી, વેણ ખરો તમારો? વેણ વેણ.
સેન
હા શું ભુવાજી?
कहां से आते हैं ये?
તો આ તો શેતુડી એકવાર બોલે ને તો બોલે, બધા બીજું બોલે નહીં, એવી આ શેતુડી માતા છે.
બરોબર. બીજું કોઈ દોરા બનવું હોય તો કહી દેજો, કોઈ મનની વાત મનમાં ના રાખતા.
હે શેતુડી, બીજી તકલીફ હોય તો કહેજો. આ શેતુડીને શેતુડી બેઠી છે, તમારી શેતુડી બેઠી છે.
ઘરે જઈને તમે કહો મનમાં એમ કહો કે આ વાત ના કહેવાની મારા એ નહીં થાય.
બોલો બીજું કોમ? શેતુડી બેઠી છે.
કપૂરજી કોમ હોય તો કોમ,
બીજું તો કશું કામ ના.
ભાઈ કોમ હોય તો હજુ.
કોમ હોય તો બોલો કોમ કાજ.
ના ના, બીજું ના,
તમારી સેવા માટે અમે બેઠા હતા શેતુડી લઈને.
અને તમે તે બાલતા બીજે લેવા ગયા હતા?
ના, પહેલી વખત આયા હતા કપૂરજી ઓળખાણથી.
કપૂર તો મારો ભાઈબંધ છે યાર, ખાસ જીગરી યાર, નોનપણનો.
હા, એને ઓળખાણથી હું આવ્યો છું.
હા,
બોલો બીજું કોઈ કોમ કાજ?
બીજું તો કશું નહીં.
તો મજા મજા ને મજા શેતુડી, મજા મજા ને મજા શેતુડી એક વેણ આલતી.
પજે લાગો તમે બધા, પજે લાગો ભુવાજી.
કીધું તો છે, ત્રણ તારા છોકરો આવી જાય તો સારું કે નહીં?
કાકા હું આવ્યો.
બધા ત્યાં હતો તું આટલા દાડા?
કાકા મને તો કોઈ ખબર નહીં, કોક ઉઠાઈ જતા.
હા,
મને તો એક ડોશીમાં કોક માતાજી જેવો હતા, મને ઓગળી પકડી મેળવા આવ્યા હતા.
હવે મારા કપૂરજી ઘરે તો જવું પડશે.
ચમ કાકા મને કોઈ ચમ હું જતો ચકણ હતો હું
આપણા કપૂરજી ઘરે જાડો.
તો હું ચકણ. કાકા આપણા કપૂરજી ઘરે જા, પણ કપૂરજી ઘરે હશે?
કપૂરજી હશે ને કે તો ફોન કરશે, નહીં હોય તો ઘરે કપૂરજી.
કાકા પેલા કપૂરજી જાય રે, ઈરા કપૂરજી.
હા હા, ઈરે કપૂરજી છે.
ઓ કપૂરજી કાકા, ઓ કપૂરજી કાકા,
હા બોલો બોલો, ચાલ આવે બેટી.
કેમ કપૂરજી, સારું હે ને?
આવી ગયો ને તમારો છોકરો?
હા હા, આવી ગયું. આપણે માતાએ કામ કર્યું, સાચું પડ્યું.
હા તે હવે જવું પડશે અહીંયા.
હા, એ જઈ હેડો.
અગરબત્તી અગરબત્તી લઈ રહ્યો હેડો.
હા, લેતા આવો.
હા તે લેતા હોય. દાડા ત્યાં ખાધું તું ક્યાં?
મને કોઈ ખબર નહીં. હું તો ઊંઘે તો એક ડોશીમાં જગાડી ને મને ડોશીમાં ઓગળી પકડી મને નેકા ઊંધી મેલી
તો ભુવાજીનું કારણ શું?
હવે
જતો. પછી મારા કાકા મને જોઈ જતા.
શું કહો? આવો ભુવાજી.
હા ભુવાજી. હા હા, પછી લાગ.
પોપટલાલ પોપટલાલ, આવો આવો.
છોકરો તમારો આવી ગયો.
હા,
અરે છોકરો કોણ હતો?
રેડી?
રેડી રેડી
આ જ કોણ?
બરોબર.
ભુવાજી, રેડી.
હા, રેડી રેડી.
હા રેડી. 2 મિનિટ ભુવાજી, મને પૂછવા દો થોડું.
હા હા, પૂછું.
આપણે બીજા એમને થોડી કોઈ આપણે ડાયરેક્ટ બાધા લઈ વોક આપણો આવે સમય કોઈ એવું થાય તમારી સાથે, તમે શું કોનો વોક કાઢો કે આ
ના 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 ના, હવે આવે આવે. હવે
ભુવાજીનો
ભુવાજી કન ગયો તો ના ચેલો હતો કે એને આ વાત કઢાઈ દે, ના વાત ના થઈ.
હવે
સાચી વાત છે.
આ તો કઈ ભુવાજી ના થાય,
વાત સાચી,
હા, ના થાય ના હો.
વાત કહેવાની ખોટી. હું એવા છે વાતો કરતોય નહીં કઈ,
વાત વ્યવહારે. ના ના, વ્યવહારે
વાત સાચી વાત.
બરોબર?
વાત કરી.
હા હા, બોલો.
એટલે મારી વાત પૂરી વાપો.
વાતમાં એમ કે છોકરો તમારે ચી રીતનો ઘરે આવ્યો હતો?
ઈ કે મને એક ડોશીમાં મેકો આયા છે એમ કે છે.
એટલે તને ડોશીમાં મેકવા આવ્યા હતા ઘરે?
હું તો ઊંઘ્યો તો ને મને એક ડોશીમાં જગાડ્યો કે હેડ કે બચ્ચું તને ઘરે મળ્યા તો મને આ નેકોરે આપણે એટલે સુધી મેલી ના તરત પછી મારા કાકો મને જોઈ જાય, કાકો જોઈ જાય ને એટલે મેં એને કીધું કે કાકા એને બોલાવે મને કે.
હા હા. એટલે આ 3 દિવસથી ખોયેલો હતો ને પેલા, તો 3 દાડા હતો છો.
ઓવે, 3 દિવસ.
મને કોઈ ખબર નહીં, હું તો ઊંઘ જતો.
એટલે તમારે આ તો પોપટલાલ સાચી વાત કરું, આ ખોવાનું કારણ તમે કોક કોકમાં આવી ગયેલા હો, બોલો.
હા હા, એ તો માતા બોલશે ને યાર.
એ બરોબર. આપણે ભુવાજી જો આપણે એમને એમ કોઈનું છોકરું કોઈ ખોવાય નહીં, બરોબર? ભુવાજી વાત વાપરો.
બરોબર.
એટલે તમે ઓનું એકદમનું જુઓ કે શું વોકમાં આવ્યો તો એના લીધે આ ખોવામાં.
જો આ શેતુડી આવું કહેતી હોય અને આ જો આવો ગુનો શેતુડીનો કર્યો હોય તો શું બને?
હા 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 હા. શું બને? તમે કોઈ આપણે વેણ બને?
વેણ. હા, આવો ગુનો જો શેતુડીનો કર્યો હોય આ ભાઈએ અને એટલે એ ખોવાઈ ગયો હોય તો વેણ બને, બરોબર?
હમ હમ હમ. ભુવાજી વેણ તો તમારો છે છે, હાસો વેણ હોય.
હા છો ને? તો આ છોકરો રમતો રમતો મઠમાંથી 2 રૂપિયા લઈ ગયો હતો, બરોબર?
એટલે પૂછી લે ને આપણે.
લઈ ગયો તો મઠમાંથી રમતો રમતો 2 રૂપિયા લઈ ગયો હતો શેતુડીના મઠમાંથી.
2 રૂપિયા ત્યાં મઠમાં લીધા શેટુડીના. હે નટિયાની શેટુડીના મઠમાં ત્યાં 2 રૂપિયા લીધા હતા ભુવાજી?
હવે
હાસુ હાસુ હાસુ.
હા, શું
તો એ 2 રૂપિયા તે લીધા જ છે.
2 રૂપિયા ચમ લીધા?
મારે લખુતી નથી ને એટલે મારે એકલે લીધા હતા.
એટલે તમે છોકરાને ઘરે પૈસા જ નહીં હાલતા યાર.
પણ યાર મને ક્યાં ખબર હતી કે આવી લખોટી રમવા જાય છે છોકરો.
મારા કાકા મને મારે ને ધોડાયો કે નહીં પૈસા આપવા.
લે, આ તો આ શેતુડી છોકરું જોડીને જાતું કરે છે.
ભુવાજી હા, નકર નક્કો
હા,
નકા શેતુડી વળજા ચડ
જ કાઢ નાખે લે.
હવે બીજી વાર આવી ભૂલ કરતો નહીં.
વળતી, આ શેતુડી વળજા ચડ વળતી વળજા ચડ.
અને તમે છોકરાને શું રાખો બે?
ચલો ખમને મજા.
મજા.
સારું, આવજો તાર ભુવાજી.
હા હા હા.
હા નટુ ભુવા, હા મજા, આ વાતની અમારે ખમને મજા.
અને તમે આ વાતની ખબર મજા તારે થાય કે તમે છોકરાને પૈસા આપશો ત્યારે તમારી મજા તમારે થાય, બરોબર?
હા ખમને.